જીવનમાં આથી વધુ વધુ આનંદ, ઉલ્લાસ અને પ્રસન્નતા બી શું હોઈ શકે? મારું ક્ષેત્ર આર્ય સમાજ અને આયુર્વેદ, બે ક્ષેત્રની અંદર કાર્ય કરેલું. આર્ય સમાજમાં પરિવારમાં મારો જન્મ થયેલો, એ સંસ્કારમાં ઉછરેલો છે, એટલે આર્ય સમાજની અંદર સેવા ખૂબ આપી. ત્યાર પછી આયુર્વેદ કોલેજ જામનગર, આયુર્વેદ યુનિવર્સિટી સ્થાપિત, એમાં હું પ્રાધ્યાપક તરીકે જોડાયો છું આયુર્વેદનો અભ્યાસ કરીને. એટલે આયુર્વેદ ક્ષેત્રની અંદર પણ મેં પ્રદાન કરેલું છે. આર્ય સમાજની અંદર મેં સાહિત્ય લખ્યું છે. સ્વામી દયાનંદના જેટલા ગ્રંથો એ બધાનું ગુજરાતી કરવાનો મને સુઅવસર પ્રાપ્ત થયેલો. પ્રાય ગુજરાતી કરેલ છે. સત્યાર્થ પ્રકાશ સ્વામી દયાનંદજીનો, ઋગ્વેદાદિ ભાષ્ય ભૂમિકા અને બીજા પણ સ્વામી દયાનંદના ગ્રંથોનું ગુજરાતી કર્યું. અને મારી સાહિત્ય સેવા આર્ય સમાજની અંદર અત્યારે પણ ચાલી રહી છે અને ચાલે છે. અને મને સન્માનિત પણ આર્ય સમાજ દ્વારા ઘણી સંસ્થાઓ દ્વારા, જુદી જુદી સંસ્થાઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યો છે. આયુર્વેદ ક્ષેત્રની અંદર હું જામનગર આયુર્વેદ યુનિવર્સિટી હતી એ સમયમાં, અત્યારે તો ભારત સરકારે સંભાળી લીધી. એટલે આયુર્વેદ યુનિવર્સિટીની અંદર હું પ્રાધ્યાપક તરીકે રહ્યો અને ત્યાંથી રિટાયર્ડ થયા પછી Tankara પાછો આવ્યો. રિટાયર્ડ થયા પછી મને એક્સટેન્શન મળતું હતું, પણ એક્સટેન્શન મેં સ્વીકાર્યું નથી. કારણ મારી ઈચ્છા હતી કે જે જન્મભૂમિની અંદર Tankara માં મને આટલું મળ્યું છે એ ભૂમિની અંદર થોડી સેવા આપું. એટલે મેં Tankara માં અહીં આવી અને આયુર્વેદિક દવાખાનામાં 25 વર્ષ સુધી સેવા આપી. અને 25 વર્ષની સેવામાં હું છેલ્લા 5 વર્ષ થયા મારું સ્વાસ્થ્ય સારું ન હોવાને કારણે હું ત્યાં જઈ શક્યો નથી. એટલે ત્યાં દવાખાનું છે, ચાલે છે, હું સેવા આપી શકતો નથી. છેલ્લા 5 વર્ષ થયા હું થોડી બીમારીથી પીડાયું છું, થોડી બીમારીઓ છે અને આયુ પણ મારી 90 વર્ષ થાય, એટલે આયુને કારણે પણ શરીર મારું શિથિલ થયેલું છે. થાય એટલી સમાજ સેવા કરું છું. અત્યારે પણ સમાજ સેવા ચાલી રહી છે અને સમાજ ચાલશે એની સેવા કરી રહ્યો છું.